બનાસકાંઠાના યુવકે એસવીઆઈએમ ટીમ સાથે માઉન્ટ લેંગડીઝોંગ બાવનસો મીટર હિમાલયનું ઊંચું શિખર સર કરી ભારતીય તિરંગો લહેરાવ્યો હતો. બનાસકાંઠાના પાંથાવાડા ખાતે રહેતા સામાન્ય પરિવારના વિદ્યાર્થી પરાડિયા સુરેશભાઈએ તિરુપતિ બાલાજી કોલેજ પાંથાવાડાથી ગ્રેજ્યુએટ શિક્ષણ પૂર્ણ કરી Swami Vivekananda institute of mountaineering Mount Abu ખાતે કોચિંગ કર્યા બાદ હિમાલય એક્સપિડિશન માટે પરીક્ષા આપી હતી, જેમાં ક્વોલિફાઈડ થયા બાદ ગુજરાતના દસ યુવકોની ટીમમાં પસંદગી પામ્યા હતા. જે ટીમ એસવીઆઈએમ સાથે હિમાલયની ગિરિમાળાઓમાં આવેલ પાંચ હજાર બસો મીટરની ઊંચાઈ પર આવેલ માઉન્ટ લેંગડીઝોંગ શિખર સર કરી ભારતનો તિરંગો લહેરાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે માઉન્ટેનિંગ દરમિયાન વાતાવરણીય દબાણ, વરસાદ, પવન, સ્નોફોલ, ઓક્સિજનની કમી વગેરે જેવા ખતરાઓનો સામનો કરવો પડે છે, જે માટે અગાઉથી ટ્રેનરોને તાલીમ આપવામાં આવે છે. ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી મૂળ બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડાના સુરેશ પરાડિયાએ ખતરાઓનો સામનો કરી જીવનના જોખમે આટલી ગગનચુંબી ઊંચાઈ પર પહોંચી પાંથાવાડા ગામનું નામ રોશન કર્યું છે.
Mount Abu Swami Vivekananda Institute of Mountaineering ખાતે હિમાલય એક્સપિડિશન માટે અમે ફોર્મ અપ્લાય કર્યું હતું, જેમાં અમને પહેલાં ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવ્યા, જેમાં અમારા દસ લોકોનું ક્વોલિફાઈડ થયું હતું. તેમાંથી આપણા ગુજરાતના દસ લોકોનો સમાવેશ થાય છે, જેમાં મારો પણ સમાવેશ થયો હતો. અમે માઉન્ટ આબુથી હિમાલય એક્સપિડિશન માટે રવાના થયા, જેમાં અમે હિમાલય પહોંચીને સ્પીતિ વેલીમાં માઉન્ટ લેંગડીજોંગ નામના પીક અમારે સબમિટ કરવાનું હતું, જેમાં વાતાવરણીય દબાવ, ઓક્સિજનની કમી, સ્નોફોલ, વરસાદ જેવા ખતરાઓમાં અમારા દસ લોકોની ટીમે માઉન્ટ લેંગડીજોંગ નામના પીક પર સક્સેસફુલી સબમિટ કર્યું. બાવનસો મીટરની હાઇટ પર અમે ભારતનો તિરંગો લહેરાવ્યો હતો અને આ અમારા ઓલ ઇન્ડિયાની પહેલી ટીમ હતી, જે અમને અમારા માટે બહુ ગર્વની વાત છે.